એક તરફ ગુજરાતમાં ગરમી હાહાકાર મચાવી રહી છે અને છેલ્લા 3 દિવસથી કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે, તો હજુ 3થી 4 દિવસ સુધી હીટવેવને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ગરમીને કારણે રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં મોતનો આંકડો પણ ક્રમશઃ વધી રહ્યો છે. તો કોંગ્રેસ દ્વારા ગરમીને અને લૂ લાગવાને કારણે થયેલા મોતને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી માંગ કરવામાં આવી છે. મનીષ દોશી દ્વારા પત્ર લખી માંગ કરતા એવું પણ કહ્યું છે કે રાજ્યમાં પડી રહેલી કાળઝાળ ગરમીને કારણે અનેક લોકોને લૂની અસર થઈ છે, તો લૂ લાગવાથી મૃત્યુ પામનાર લોકોને પણ સહાય આપવામાં આવે તેવી માંગ મનીષ દોશીએ કરી છે.
સમગ્ર દેશની અંદર અગનગોળાની જેમ ધોમધખતા તાપ, હીટવેવનો ભારે મારો અને માનવ જિંદગી સામે સૌથી મોટો ખતરો તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં પણ હીટવેવનો ભારે તાપમાન 45 ડિગ્રીને પાર અને સતત રેડ એલર્ટ હોય તે રીતે અનેક પ્રકારની જાહેરાતો હવામાન ખાતા તરફથી આગાહી કરવામાં આવી છે. લોકોની પરિસ્થિતિ ગંભીર. 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી માનવ જિંદગી બહાર નીકળવું મોટું મુશ્કેલ, ભયજનક અને એવા સંજોગોની અંદર જે રીતે લોકોના જીવ જઈ રહ્યા છે, એટલે કે ગુજરાતમાં છેલ્લા 5 દિવસની અંદર 20થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. સુરતની અંદર, વડોદરાની અંદર, રાજકોટમાં જે રીતે માનવ જિંદગી જઈ રહી છે, સનસ્ટ્રોકના કારણે, હીટવેવના કારણે ચામડી બળી જવાની ઘટનાઓ બને છે અને અનેક લોકો સનસ્ટ્રોકના કારણે ડાયરિયાથી માંડીને અનેક પ્રકારના રોગના ભોગ બને છે, મુશ્કેલીમાં મુકાયા છે. હજારોની સંખ્યામાં દર્દીઓએ દવાખાનામાં દાખલ થવું પડે છે અને તબીબી સારવાર લેવા જવાની ફરજ પડી છે. તેવા સંજોગોમાં હીટવેવના કારણે આ કુદરતી આપદા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી, એસડીઆરએફમાંથી હીટવેવની સામમાં જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આધાર ગુમાવ્યો છે પરિવાર, તે પરિવારના વારસોને, જેને મૃતક છે એ પરિવારના લોકોને 4 લાખ રૂપિયાની સહાય કરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.
રાજકોટમાં પણ કાળઝાળ ગરમીનો